દોસ્તો, જમ્યા બાદ કરવામાં આવતી એક kasarat અથવા એક યોગ, આમ તો 2 થી 3 યોગ કરી શકાય છે. એક છે vajrasan, બીજું છે વીરાસન, સુપ્ત vajrasan અને સુપ્ત વીરાસન. આ 4 કરી શકાય એવા યોગ છે, બરાબર છે. એમાં ખાસ એક યોગ કે જમવાનું જમ્યા પછી, ખાધા પછી આપણે આરામથી એ કરી શકીએ અને એ કરવાથી આપણા શરીરની જે પાચન ક્રિયા છે એ ખૂબ જ મજબૂત થાય છે. તો આપણી ચેનલના દરેક વ્યુઅર્સ માટે આ વિડીયો ખાસ છે. આ યોગ એટલે vajrasan ખાસ કરીને જમ્યા પછી કરવામાં આવે છે. આમ તો જમ્યા પછી તમારે ચાલવું ન જોઈએ, જે આપણું ટાઇટલ છે કે જમ્યા બાદ ચાલવાનું નથી, આ એક કામ કરવાનું છે 10 મિનિટ માટે. જે લોકોને પગના દુખાવાની તકલીફ છે કદાચ એ લોકો આ યોગ ન કરી શકે, તો એના માટે એક મુદ્રા હું બતાવીશ, વાયુ મુદ્રા, બરાબર છે. તો જે લોકો કરી શકે અથવા તો પગમાં દુખાવા જેના નથી, જેના ગોઠણ એકદમ કમ્પ્લીટ છે, દુખતા નથી, એ લોકો આરામથી આ યોગ કરી શકે. જમ્યા પછી vajrasan ખાસ કરીને 10 મિનિટ માટે કરવામાં આવે તો ડાયજેશન સિસ્ટમ જે મજબૂત થાય છે, કારણ કે જમ્યા પછી આપણા પેટને સૌથી વધારે લોહીની જરૂર પડે છે. પેટને, હૃદયને અને એના મતલબ પેટથી ઉપરના ભાગને વધારે જરૂર પડતી હોય છે બ્લડની, લોહીની, બરાબર છે. તો એ સમય દરમિયાન vajrasan કરવાથી આપણા પગના ભાગનું જે લોહી છે એ વધારે પડતું પેટ અને ઉપરના ભાગને મળે છે, જેથી તમારા એટલે આપણા કોઈ પણ વ્યક્તિ હોય જે જમી લીધા હોય એમના શરીરની ડાયજેશન સિસ્ટમ છે, પાચન ક્રિયા છે એ થોડી ફાસ્ટ થાય છે, જે હોય છે નોર્મલ એનાથી ફાસ્ટ થવા માંડે છે. એ ફાસ્ટ થવાના કારણે એટલે લોહી બ્લડ પ્રેશર છે, બ્લડ સર્ક્યુલેશન છે એ આ ભાગમાં વધારે થવાના કારણે પાચન ક્રિયા ઝડપી બને છે. જે ખોરાક તમે ખાધેલો હોય એનું તાત્કાલિક પાચન થવાની શરૂઆત થઈ જાય છે, બરાબર છે. એટલે નોર્મલ વ્યક્તિ કે જે જમ્યા પછી સૂઈ જાય છે કે ચાલવા જાય છે એનાથી વધારે બ્લડ સર્ક્યુલેશન પેટમાં આ સમય દરમિયાન મળે છે જ્યારે તમે vajrasan કરો છો. તો vajrasan કરવાની રીત અને એ કર્યા પછી 2 મિનિટ માટે તમારે શું કરવાનું છે ખાસ સાંભળી લેજો, કારણ કે એ નહીં સાંભળો તો કદાચ તમારા પગમાં ખાલીઓ ચડશે અને આવનારા સમયમાં પગમાં નબળાઈ પણ આવી શકે છે. તો સૌથી પહેલા vajrasan કઈ રીતના કરવાનું છે? જમ્યા પછી જ કરવાનું, જમ્યા પહેલા ક્યારેય પણ vajrasan ન કરવું. જમ્યા પછી કઈ રીતના કરવાનું? બંને પગને પહેલા તો આ રીતના એકદમ સ્ટ્રેટ કરો, થોડી વાર માટે આ રીતના આગળ પાછળ કરી શકો જેથી પગ છે એકદમ નોર્મલ સ્થિતિમાં આવી જાય. એ પછી વન બાય વન એક પગને આ રીતના વાળવાનો છે અને એ પછી એના ઉપર આ રીતના શરીરનો ભાર આપી બીજા પગને વાળી બંને પગ આ રીતના રાખ્યા પછી એના ઉપર આ રીતના બેસવાનું છે. કમરને નોર્મલ સીધી રાખવાની છે, આ રીતના નથી બેસવાનું કે નથી આ રીતના એકદમ ઢીલા બેસવાનું, પરફેક્ટ આ રીતે બેસવાનું છે. કમર વ્યવસ્થિત સીધી નોર્મલ હોવી જોઈએ.
હાથ અહીંયા આપણે આના ઉપર રાખી શકીએ, અથવા તો જે લોકોને ગોઠણના દુખાવા છે એ લોકો નોર્મલી જેમને vajrasanમાં બેસી શકે એ લોકો પણ આ રીતના વાયુ મુદ્રા કરી શકે. આપણા હાથ છે, આ જે આપણો હાથ છે એની સૌથી પહેલી આંગળી એટલે તર્જની આંગળી, બંને હાથે તર્જની આંગળીને આ રીતના અંગૂઠાની નીચે તમારે વાળવાની છે. આ રીતના દેખાતું ન હોય તો હું બીજા વિડીયોમાં ક્લિયર એકદમ સ્પષ્ટ વીડિયો મૂકીશ, બરાબર? આ રીતના કર્યા પછી તમારે બંને હાથને આ રીતના રાખી અને થોડી વાર માટે 10 મિનિટ માટે બેસવાનું છે. આ ક્રિયા કરતા સમયે જ તમારા શરીરની અંદરથી જે વાયુ છે એ કાં તો ઓટકાર સ્વરૂપે બહાર નીકળશે અથવા તો વાયુ સ્વરૂપે એ બહાર શરીરમાંથી કોઈ પણ રીતે નીકળી જશે અને તમને પણ એ ફીલ થશે. પાચન ક્રિયા પણ ખૂબ જ મજબૂત થશે અને શરીર પણ ધીરે ધીરે તમારું જેમ જેમ તમે કરતા રહેશો એમ એમ શરીર સારું થતું જશે. ઘણા લોકોના એવા સવાલ હોય કે વર્ષોથી કરું છું, કોઈ ફાયદા નથી થતા, શું કારણ હશે? ફાયદા આપણા શરીરની અંદર થતા હોય એ ઘણી વખત આપણને બહાર ખ્યાલ ન આવતો હોય, બરાબર છે? ગેસ છે ઘણા લોકોને જેનેટિક પણ હોય અથવા કોઈ અન્ય કારણથી પણ હોઈ શકે છે, જે vajrasan કરવાથી પણ કદાચ ક્લિયર ન થાય એવું બને. એ 100એ એક વ્યક્તિને એવું બનતું હોય છે, બરાબર છે? કોઈ એવા 100એ 100% રિઝલ્ટ મળે એવું ગેરંટી આ વસ્તુની અંદર એવી રીતના હોય નહીં, કારણ કે દરેક વ્યક્તિને અલગ અલગ કારણથી ગેસ શરીરમાં ભરાતો હોય છે. કોઈ લોકો છે વધારે એક્ટિવિટી ન કરતા હોય તો એના કારણે થતું હોય, તો vajrasan કરી લો તો તમારા શરીરની અંદર રહેલો ગેસ ક્લિયર થઈ જશે, ક્લીન થઈ જશે. તો આ કામ તમારે vajrasan છે એ જમ્યા પછી 10 મિનિટ ફરજિયાત કરવાનું છે. હવે કર્યા પછી આ vajrasan કરી લીધા પછી તમારે કઈ પરિસ્થિતિમાં 2 મિનિટ માટે બેસવાનું છે, 1 મિનિટ માટે પણ બેસી શકો. આ રીતના vajrasanમાંથી બહાર આવ્યા, બંને પગને આ રીતના સ્ટ્રેટ એકદમ સીધા કર્યા અને આ રીતના થોડી વાર માટે 1 મિનિટ, 1.5 મિનિટ, 2 મિનિટ માટે બેસવાનું છે. એનું કારણ એવું છે કે vajrasan જ્યારે પણ તમે કરો છો, આ રીતના જ્યારે પણ આપણા પગ હોય તો આ ભાગનું જે બ્લડ છે એ વધારે પડતું અહીંયા ગોઠણથી લઈને ઉપર સુધી જ પરિભ્રમણ વધારે કરતું હોય. આ ભાગમાં બ્લડ છે અહીંયાથી એનો બંધ એટલે કે સ્ટોપ આવી જશે, બરાબર છે? તો અહીંયા જે બ્લડ છે ત્યાંનું ત્યાં રહેશે ને અહીંયાથી જે સર્ક્યુલેશન છે એ વધારે આટલા ભાગમાં થશે અને તમે જ્યારે vajrasanમાંથી બહાર આવશો એટલે એ સર્ક્યુલેશન આગળના ભાગમાં પણ વધારે જે નોર્મલ પ્રક્રિયા છે એ થવાની છે, એ થવાની શરૂઆત થશે, જેના કારણે આ ભાગમાં તમને ખાલીઓ ચડશે, બરાબર છે? તો 2 મિનિટ માટે તમે આ રીતના પગને એકદમ સ્ટ્રેટ રાખશો તો કમ્પ્લીટ જે vajrasan કર્યા પછીનું જે બ્લડ સર્ક્યુલેશન હોવું જોઈએ એ વ્યવસ્થિત થવા માંડશે. પછી તમે ઊભા થઈને ચાલશો, દોડશો તો તમને કોઈ તકલીફ નહીં થાય. Vajrasan કર્યા પછી 5-10 મિનિટ બેસીને પછી તમે 10 મિનિટ વોકિંગ કરશો તો એ પણ તમારા માટે વરદાન સ્વરૂપ સાબિત થશે. તો આ વીડિયો બધાને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ પ્રકારના વીડિયો આની અંદર આવતા રહે.